નમસ્કાર, CHAKRAWAT NEWS સાથે હું છું જાનવી. તો આજના મહત્વના સમાચારમાં વાત કરીએ તો mehsanaમાં બાવીસ થી ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસ દરમિયાન સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ, ભારત સરકાર, એલિમકો અને જિલ્લા વહીવટી તંત્ર દ્વારા દિવ્યાંગજન સાધન સહાય એસેસમેન્ટ કેમ્પ યોજાયો. દિવ્યાંગોને ટ્રાયસિકલ, વ્હીલચેર, હિયરિંગ એડ જેવા સાધનો માટે રજીસ્ટ્રેશન કરાયું. mehsanaની માનસિક દિવ્યાંગ ખેલાડી આશા ઠાકોરે સ્પેશિયલ ઓલિમ્પિક બે હજાર પચીસમાં બ્રોન્ઝ જીત્યો, ત્યારે રાજ્યસભા સાંસદ મયંક નાયકે તેને રૂપિયા એકાવન હજારથી સન્માનિત કરી. કેમ્પમાં બેચરાજી, ઊંઝા, વિસનગર સહિત સાત વિધાનસભા વિસ્તારો સામેલ છે. તો મહાનુભાવોની હાજરીમાં દિવ્યાંગ લાભાર્થીઓનું નિદાન અને સહાયની શરૂઆત થઈ.
ભારત સરકારના સામાજિક અને ન્યાય અધિકારિતા વિભાગ તથા એલિમકો, gujarat સરકાર, જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આ દિવ્યાંગોને સહાયના નિદાન માટેનો આ કેમ્પ આજે આયોજન કર્યું છે. લોકસભા માટેનો આ સાથે સાથ વિધાનસભામાં આ એસેસમેન્ટનો કેમ્પનું આયોજન સાત દિવસ સુધી આ ચાલુ રહેશે અને આજે એની શરૂઆત mehsana ખાતે ટીજે હાઈસ્કૂલમાં મોટી સંખ્યામાં દિવ્યાંગોના અને એમના વાલીઓની હાજરીમાં, કાર્યકર્તાઓના હાજરીમાં આ સેવાના કેમ્પની શરૂઆત કરી છે. ખરેખર દિવ્યાંગતાની જે પરિસ્થિતિ પહેલાંના સમયમાં કેવી હતી, ઓશિયાળા બિચારા ભારરૂપ વાલીઓને પણ લાગણી હોય મદદરૂપ કેમ કરવું, પણ ખરેખર ભારત સરકારે અને આપણા યશસ્વી વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં દિવ્યાંગોને સહાય આપવા માટેની આ યોજના છે. અને માન્ય મોદી સાહેબ એવું કહે છે કે આ દેશમાં જેનું કોઈ નથી એના મોદી સાહેબ છે, આવું આપણે જાણેલું છે. અને એના ભાગરૂપે દિવ્યાંગો માટે મદદરૂપ થવા માટે આ એસેસમેન્ટનો કેમ્પ થયો છે. એમની ચકાસણી થશે, એમને મળવાપાત્ર લાભોની ખાતરી કર્યા પછી એના સાધનો પણ એના પ્રમાણે તૈયાર થશે. એનું મેન્યુફેક્ચર થયા પછી એનું વિતરણનો કેમ્પ આખા લોકસભા દીઠ વિસ્તાર દીઠ આખો એક કાર્યક્રમ રાખવામાં આવશે. પણ અત્યારે હાલ આ એસેસમેન્ટનું કામ દિવ્યાંગોને કઈ રીતે લાભ આપવા અને એની ચકાસણીનો આ કેમ્પ રાખ્યો છે. એમાં મોટી સંખ્યામાં દિવ્યાંગો હાજર રહ્યા છે અને ખરેખર આ સેવાના ભાવ સાથે આ કાર્યક્રમ અહીંયા યોજાયો છે. ભારત સરકાર, માન્ય યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને gujarat સરકાર, આપણા મુખ્યમંત્રી માન્ય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને જિલ્લા વહીવટીતંત્ર, એલિમકો, તમામ કાર્યકર્તાઓ અહીંયા ઉપસ્થિત રહ્યા છે અને સમગ્ર આ કાર્યક્રમ સફળ થાય એ દિશામાં પૂરેપૂરા પ્રયત્નો કરેલા છે અને મોટી એવી સંખ્યામાં, સારી એવી સંખ્યામાં દિવ્યાંગો મોટી આશા સાથે અહીંયા ઉપસ્થિત રહ્યા છે. એમની આશા પૂરેપૂરી એમની સફળતા મળે એ દિશામાં અમારા પૂરતા પ્રયત્નો રહેશે અને દિવ્યાંગોને વધારે વધારે સાધન સહાય મળે એવા આજના કાર્યક્રમની આજની આ શરૂઆત કરેલી છે. આ કાર્યક્રમનો મૂળ આશય એ છે કે દિવ્યાંગતાની જે મુશ્કેલીઓ છે અને સમાજમાં એમની જે પરિસ્થિતિ છે, કુટુંબમાં જે ભારણ હોય એમનું ભારરૂપ એમનું હોય અને એમાં દિવ્યાંગતાની સુષુપ્ત શક્તિઓ પારખવી, દિવ્યાંગતાની એમને જીવનમાં હરીફરી શકે, સરળતાથી જીવન જીવી શકે, સમાજમાં બધા લોકોની સાથે એમની હરોળમાં જીવન જીવી શકે અને એમને પૂરેપૂરી સહાય થાય એના ભાગરૂપે આ કાર્યક્રમ રાખેલો છે. દિવ્યાંગતાને વિવિધ સાધનોથી એમનું જીવન એક લેવલનું આવશે અને અને ગૌરવભેર પોતાનું જીવન જીવી શકશે અને રોજગારી મળશે અને સુષુપ્ત શક્તિઓ દ્વારા એમના જીવનનો વિકાસ થશે, એમના જીવનમાં આનંદ થશે અને સમાજમાં તેઓ સમાજમાં આનંદથી લોકોની સાથે હરીફરી શકે, એમના જીવનમાં મહત્ત્વનો આ ભાગ રહેશે. આજનો કેમ્પ ખરેખર એમના જીવન માટે બહુ મહત્ત્વનો છે. દિવ્યાંગોને આ કાર્યક્રમ કરવાનો આશય મારો એ છે કે સેવાના ભાવ સાથે આ કાર્યક્રમ કર્યો છે તો સેવાનો ભાવ ખરેખર આ ઉજાગર થશે.
તરુણ પ્રજાપતિ સાથે CHAKRAWAT NEWS, Mehsana.